માંગરોળના વાંકલમાં ભાજપ દ્વારા સહકાર સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં મંત્રી મુકેશ પટેલ અને માજી મંત્રી ગણપતસિંહ વસાવાએ કોંગ્રેસ સામે આકરા પ્રહારો કર્યા હતા. લોકસભા ચૂંટણી મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બારડોલી બેઠકના bjp ઉમેદવાર પ્રભુ વસાવાને જંગી મતોથી જીતાડવાના હેતુથી માંગરોળના વાંકલ ખાતે સહકાર સંમેલન યોજાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા સંકલ્પને સાકાર કરવાના હેતુથી માંગરોળ ઉમરપાડા તાલુકાના સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુમુલ ડેરીના પ્રમુખ માનસિંહ પટેલની અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સભાને સંબોધન કરતી વખતે તેમણે જણાવ્યું હતું કે સહકારી ક્ષેત્રની તાકાત ગુજરાતમાં અને દેશમાં ઊભી કરવા માટે વડાપ્રધાન દ્વારા સહકારી વિભાગ શરૂ કર્યો અને આ વિભાગની અમિતભાઈ શાહને જવાબદારી સોંપી છે. સુમુલ ડેરીના પૂર્વ ચેરમેન અને હાલના ઉપપ્રમુખ રાજુ પાઠકે આ કાર્યક્રમના કોંગ્રેસનું નામ લીધા વગર ચાબખા માર્યા હતા. આ સંમેલનમાં સહકારી આગેવાન રાજુ પાઠકે ભાજપ ચારસોને પાર થશે તો બંધારણ બદલી નાખશે એવો કોંગ્રેસ કકળાટ કરે છે. હવે આદિવાસી સમાજ જાગૃત થયો છે. હવે ચવાણું અને લાલ પીળું પાણી આપી મત લઈ જતા હતા એ હવે થવાનું નથી તેવું સહકારી આગેવાન રાજુ પાઠકે જણાવ્યું હતું. જ્યારે વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે પણ કોંગ્રેસ સામે આકરા પ્રહારો કર્યા હતા.
સમગ્ર બારડોલી લોકસભાની અંદર આ ચોથું સંમેલન છે. સમગ્ર જિલ્લાની અંદર, સમગ્ર લોકસભાની અંદર અમે છ જેટલા સંમેલનો કર્યા છે. ચોથું સંમેલન માંગરોળ ખાતે રાખ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સહકાર સાથે સંકળાયેલા લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એ પણ બારડોલી લોકસભા પાંચ લાખથી વધુ લીડોથી આપવાના સંકલ્પ સાથે આજે સૌ લોકોએ હાકલ કરી છે. ત્યારે ફિર એક બાર મોદી સરકાર અબકી બાર ચારસોના લક્ષ્ય સાથે આ ભારતીય જનતા પાર્ટી આ છવ્વીસે છવ્વીસ કમર ગુજરાતથી અર્પણ કરવાની છે અને પહેલું કમર સુરતથી અર્પણ થઈ છે.
સહકારથી સમૃદ્ધિના સ્વપ્નદ્રષ્ટા આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ ને ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન પદે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે, ત્યારે સુરત વિભાગનો સહકારી ક્ષેત્રના કાર્યકરો એમાં કદી બી પાછા પડવાના નથી. અને એના અનુસંધાનમાં સુરત અને તાપી જિલ્લામાં, એટલે બારડોલી મત વિસ્તારમાં લગભગ છ જેટલા અમે સંમેલનો કરવાના છીએ.
માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવા અને મંત્રી મુકેશ પટેલે પણ સભાને સંબોધતી વખતે કોંગ્રેસને આડે હાથ લીધી હતી અને પ્રહારો કર્યા હતા. સહકારી આગેવાન રાજુ પાઠક, જયેશ પટેલ સહિત ભાજપના કાર્યકરો, હોદ્દેદારો, પશુપાલકો અને ખેડૂતો આ સંમેલનમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.